તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત લાભાર્થીઓને તેઓનો કુલ રૂપિયા બ્યાસી લાખ પાંસઠ હજાર નવસો ત્રાણુંનો મુદ્દામાલ પરત કરવામાં આવ્યો. મહેરબાન પોલીસ કમિશનર શ્રી સુરત શહેર તથા મહેરબાન સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર બે નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન છ સુરત નાઓની અધ્યક્ષતામાં આઈ ડિવિઝન વિસ્તારમાં આવેલ સચિન તથા સચિન જીઆઈડીસી તેમજ ભેસ્તાન પોલીસ સ્ટેશનના ચોરાયેલ, કબજે કરેલ તથા પોલીસ દ્વારા કબજે કરેલ કુલ બ્યાસી લાખ પાંસઠ હજાર નવસો ત્રાણુંનો મુદ્દામાલ તેના મૂળ માલિકોને પરત આપવા અંગે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે આજરોજ તારીખ બાર બે બે હજાર પચીસના રોજ કલાક પંદર ત્રીસથી કલાક સત્તર દરમિયાન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં ઝોન છ હેઠળના આઈ ડિવિઝન વિસ્તારના પોલીસ અધિકારીશ્રીઓ, કર્મચારીઓ તથા લાભાર્થીઓ હાજર હતા, જેમાં ગુમ થયેલ મુદ્દામાલ તથા ગુનાના કામે કબજે કરવામાં આવેલ મુદ્દામાલ તેના મૂળ લાભાર્થીઓને પરત આપવામાં આવ્યો. સદર કાર્યક્રમમાં કબજે કરેલ વાહનો, સોના ચાંદીના કિંમતી ઘરેણા, મોબાઈલ ફોન, ગેસના બાટલા, લેપટોપ, રોકડા રૂપિયા વગેરે મુદ્દામાલ, જેમાં સચિન પોલીસ સ્ટેશનના વીસ લાખ દસ હજાર નવ, સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનના અઠ્ઠાવન લાખ છ્યાસી હજાર એકસો ચોર્યાસી તેમજ ભેસ્તાન પોલીસ સ્ટેશનના રૂપિયા ત્રણ લાખ ત્રેસઠ હજાર આઠસો મળી કુલ કિંમત બ્યાસી લાખ પાંસઠ હજાર નવસો ત્રાણું થઈ છે. જેમાં તેરા તુજકો અર્પણ દ્વારા ભેસ્તાન પોલીસે મોબાઈલ ફોન મુદ્દામાલની સંખ્યા અઠ્યાસી, જેની કિંમત દસ લાખ ચોપન હજાર ચારસો ચોર્યાસી, ઘરેણા અને રોકડ રૂપિયા મુદ્દામાલની સંખ્યા પંચાવન, કુલ રોકડ રૂપિયા અઠ્ઠાવન લાખ અઠ્ઠાવન હજાર આઠસો એંસી રૂપિયા, સાયબર રિફંડ કુલ મુદ્દામાલની સંખ્યા ત્રીસ, બાર લાખ એકત્રીસ હજાર ત્રણસો ઓગણસાઠ સાથે કુલ કિંમત બ્યાસી લાખ પાંસઠ હજાર નવસો ત્રાણુંના મુદ્દામાલ તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં ફરિયાદીઓને પરત કરવામાં આવેલ છે. તમે જોઈ રહ્યા છો ગુજરાત samrat news channel, chief editor Bhavesh પાટીલની સાથે.